નમસ્કાર દર્શક મિત્રો નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું શેરબાનું વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહેર પ્રમુખની આગેવાની હેઠળ મુખ્ય ચૂંટણી અધિકારી બીજલ શાહને આવેદનપત્ર આપી કરી રજૂઆત વડોદરા લોકસભા માટે મતગણતરી નિષ્પક્ષ રીતે થાય તેવી રજૂઆત કરી હતી આવતીકાલે તારીખ ચાર જૂનના રોજ લોકસભા અને વિધાનસભા ચૂંટણીને મતગણતરી થવાની છે ત્યારે આજરોજ વડોદરા કોંગ્રેસ શહેર પ્રમુખ ઋત્વિક જોશી પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ચૂંટણી એજન્ટ કલ્પેશ પટેલ સહિત આગેવાનોએ મુખ્ય ચૂંટણી અધિકારી બીજલ શાહને આવેદનપત્ર આપી રજૂઆત કરી લોકસભા મતગણતરી નિષ્પક્ષ રીતે થાય તેવી માંગ કરી હતી સાથે સાથે આક્ષેપ કર્યો હતો કે નાયબ ચૂંટણી અધિકારી વિવેક ટાંક કથિત રીતે અમારા ચૂંટણી એજન્ટને કાઉન્ટિંગ એજન્ટના ફોર્મ અઢાર વિશે ખોટી માહિતી આપીને ગેરમાર્ગે દોરે છે તેવા આક્ષેપ સાથે મુખ્ય ચૂંટણી અધિકારી બિજન શાહને રજૂઆત કરી હતી રિત્વિક જોશીએ જણાવ્યું હતું કે મતગણતરી પ્રક્રિયા ઇસીઆઈ માર્ગદર્શિકા મુજબ ટીવીએમ મતોના પરિણામો પહેલાં પોસ્ટેલ બેલેટના પરિણામો શરૂ કરવા અને જાહેર કરવામાં આવે અગાઉના રાઉન્ડ પૂર્ણ થયા પછી અને બોર્ડ પર પરિણામ લખ્યા પછી જ મતગણતરીનો દરેક રાઉન્ડ શરૂ થવો જોઈએ મતગણતરીની પ્રક્રિયા પારદર્શક અને ન્યાયી રીતે હાથ ધરવામાં આવે છે તેવી માંગણી મુખ્ય ચૂંટણી અધિકારી સમક્ષ કરી હતી આવતીકાલે જ્યારે લોકસભાની ચૂંટણીની મતગણતરી છે ત્યારે અંદર કાઉન્ટિંગ એજન્ટમાં દરેક પાર્ટીના જે હોય છે એજન્ટ એમાં વિધાનસભા વિશે પંદર નામોની વાત છે ને એમાં ફોર્મ અઢારના નામોનામાં પંદર નામો મૂકવાના હોય છે પરંતુ અહીંયા ચૂંટણી પંચની જે ચૂંટણી અધિકારીની કલેક્ટરશ્રીની ઓફિસથી અમારા ચૂંટણી એજન્ટને ચૌદ નામો માટે વારંવાર કહેવામાં આવ્યું તે છતાં જ્યારે અમારે રૂબરૂમાંય વાત થઈ મૌખિકમાં એમને વાત કરી તે છતાં પણ ચૌદ જ નામની વાત કરતા હતા પરંતુ ગઈકાલે જ્યારે જોયું કે ભારતીય જનતા પાર્ટી પાસેથી પંદર નામ લીધા છે અને અમારા ચૂંટણી એજન્ટને ચૌદ નામ કરીને જે મિસગાઈડ કરવાનો પ્રયત્ન થયો છે એ વસ્તુ ખોટી છે આજે ચૂંટણી પંચે નિષ્પક્ષ હોવું જોઈએ તમારે રાજકીય પક્ષાપક્ષીમાં ના પડવાનું હોય પરંતુ જે અનુભવ અમને થયો એ બાબત અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી એમને કીધું છે કે ના તમારા પણ પંદર નામ અમે લઈશું સાથે સાથે જે પોસ્ટર બેલેટ છે એની જે મતગણતરી એની જે જાહેરાત છે રિઝલ્ટની એ ઈવીએમ કરતાં પહેલાં થાય એ નિયમ મુજબ એ કરવું જોઈએ અને જ્યારે કાઉન્ટિંગ ચાલુ હોય ત્યારે ફર્સ્ટ રાઉન્ડ પૂરો થાય અને એનું એનાઉન્સમેન્ટ થઈ જાય અને નોટિસ બોપ લખાઈ જાય ત્યારબાદ જ સેકન્ડ રાઉન્ડની શરૂઆત કરે આવી બધી બાબતો જે મહત્વની છે એ બાબતે પણ અમે રજૂઆત કરી છે એ વિડીયો કોઈ લાઇક કરે હમારી ચેનલો સબસ્ક્રાઇબ કર બાય લાઇક અને જરૂર પેશ કરે